રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર સાયલાના શાપર ગામે એક ગાયનો અકસ્માત સર્જાયો હતો, જે અંગે જાણ કરાતા ચોટીલાથી ગૌરક્ષા ટીમના રાષ્ટ્રીય અધ્યક્ષ હરેશભાઈ ચૌહાણ સહિત અન્ય સભ્યો અને અન્ય ગૌપ્રેમીઓ અકસ્માત સ્થળે પહોંચી ગયા હતા. અકસ્માતમાં ગૌમાતાનો એક પગ અને શિંગડું ભાંગી ગયું હતું, તેમજ ઘણું લોહી પણ નીકળી ગયું હતું, જેને લઈને ગુજરાત સરકારની એનિમલ હેલ્પલાઇન 1962માં ફોન કરવામાં આવ્યો હતો. પરંતુ હેલ્પલાઇન નંબર પર એવો જવાબ મળ્યો કે સાંજના 5 વાગ્યા સુધી જ અમારી ટીમ સારવાર માટે આવે છે, 5 વાગ્યા પછી નહીં. આવો જવાબ મળતા ગૌરક્ષકો નિરાશ થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે ચોટીલા નેશનલ હાઈવે પર ડોડિયા બાઉન્ડ્રી સુધી રોડ પર મોટી સંખ્યામાં ગૌવંશ જોવા મળે છે. મોટાભાગે રાત્રિના સમયે આ ગૌવંશનો અકસ્માત થવાની સંભાવના વધી જાય છે. આવા સમયે એનિમલ હેલ્પલાઇનની સારવાર માત્ર 5 વાગ્યા સુધી જ કેમ, એવો સવાલ થાય છે. આ સારવાર 24 કલાક મળવી જોઈએ તેવી ગૌરક્ષકોની માગ છે. આના માટે જિલ્લાના સાંસદ અને ચોટીલાના ધારાસભ્યએ બને એટલી વહેલી તકે જરૂરી પ્રક્રિયા હાથ ધરવી જોઈએ તેવું ગૌરક્ષકોનું કહેવું છે. ઇજાગ્રસ્ત ગાયની હાલત વધુ ગંભીર હોય રાજકોટ કરુણા ફાઉન્ડેશન ગૌશાળામાં ઓપરેશન માટે તાત્કાલિક મોકલવામાં આવી હતી.
જય ગૌ માતા. હું હરેશભાઈ ચૌહાણ, ગૌરક્ષા અધ્યક્ષ, ચોટીલા. આપ જોઈ રહ્યા છો મિત્રો, આ ચોટીલા નેશનલ હાઈવે જે છે, ખાસ કરીને રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે. હાલ આપણે સાપર ગામે ઊભા રહીએ છીએ, સાયલા તાલુકાના. આ નેશનલ હાઈવે ઉપર વારંવાર અસંખ્ય પશુધન જે નિરાધાર છે, રોડ ઉપર આજ હેરાન થઈ રહ્યું છે, ત્યારે વારંવાર પશુધનના, ગૌવંશના એક્સિડન્ટ થાય છે. 1962ને ફોન લગાડતા એવું જણાવે છે કે અમારો સમય સવારના સમયથી સાંજના 5 વાગ્યા પછી છે. મોટા ભાગના અકસ્માતો સાંજના સમય પછી થાય છે. તો હું સરકારશ્રીને એવી વિનંતી કરવા માંગુ છું કે તો પછી 5 વાગ્યા પછી આ ગૌ માતાનું, અબોલ જીવોનું કોણ? હાલ ડોક્ટરોની સુવિધા આ વિસ્તારમાં બિલકુલ નથી, ત્યારે આવા જે ગૌ માતાના જે અબોલ પશુઓ છે, જે નિરાધાર છે, એના પણ એક્સિડન્ટ થાય છે. રોડ ઉપરની સમસ્યાનું જે અત્યારે પશુઓ રખડી રહ્યા છે, એનું સરકારે અવશ્ય હલ કરવું જોઈએ. વારંવાર આપણું કિંમતી પશુધન નાશ પામે છે. આપ જોઈ રહ્યા છો. આવો હું તમને બતાવું, આ ગાયની જે હાલત છે અત્યારે એકદમ નાજુક છે. આ ગાયની આવડી હાલત હોવા છતાં 1962ના કર્મચારીઓએ 5 વાગ્યા પછી આવવાની ચોખ્ખી ના પાડી દીધી, તો પછી આ ગૌ માતાનું કોણ? તો ગુજરાત સરકાર અને ખાસ આ વિસ્તારના ધારાસભ્ય અને આ વિસ્તારના સાંસદને મારી બે હાથ જોડી ગૌ સેવકો તરફથી નમ્ર વિનંતી છે કે 1962નો સમય વધારવામાં આવે. આ વિસ્તાર મોટો હોય, યાત્રાધામ હોય, આ વિસ્તારમાં 1962ની સેવા તત્કાલ ચાલુ કરવી, જેના માટે હું જિલ્લાના સાંસદને પણ વિનંતી કરું છું આપના માધ્યમથી.